અત્યારે સરકારે અમને કીધું કે તમારે જે ન્યાય જોતો એમાં અમે તમારી સાથે છીએ બધાયમાં એમ, બસ. બીજું તો અમને અત્યારે બીજું અમારે કોઈ માંગ નથી, અમારે કોલેજ નથી, પણ અમને ન્યાય મળે કે અમારા છોકરા વાત ગયા છે એવા કોઈના છોકરાની સાથે આવું ન થાય એટલા માટે તકેદારી રહે, જે લોકો આમાં જે સંડોવાયેલા હતા એને સજા મળે બસ. મને એમાં કાંઈ ખબર નથી ત્યાં યાત્રા કાઢી, કારણ કે સમાચારને એવું કાંઈ અમે બહુ જોતા નથી, એટલે મને બહુ એમાં કાંઈ ખબર હતી નહીં ક્યારે છે ક્યારે નહીં, એટલે અમે અમે નથી ગયા. હા, અમે અમને સંતોષ છે પૂરો સરકાર તરફથી કે ના, જે કરી રહી છે એ બરાબર કરી રહી છે, અમને ન્યાય મળે એ માટે અમારી માટે લડી રહી છે, એટલે અમને એમાં સંતોષ છે.
અમે ગાંધીનગર ગયા હતા, અમને સીએમ સાહેબ આવ્યા હતા, હર્ષ સંઘવી સાહેબે બોલાવ્યા હતા, પછી ભાનુબેન બાબરિયાએ બોલાવ્યા હતા અને અમે ગયા હતા. અમારી રજૂઆત એમને સાંભળી છે અને અમે જે કીધું એ અમને હે ને પીપી આપ્યા છે, ફાસ્ટ ટ્રેક કોર્ટ આપી છે, અમને જે સગવડતા આપવાની હતી એ બધી આપી છે. પછી અમારે ક્યાંય જવાની જરૂર છે જ નહીં. કાંઈ
અત્યારે આ યાત્રા વિશે શું કહેશો? કારણ કે એક તરફ કોંગ્રેસ કહી રહી છે કે અમે પીડિતોને ન્યાય આપવા નીકળ્યા છીએ.
ભલે ન્યાય અપાવી એ એની રીતે કામ કરશે, અમે અમારી રીતે કામ કરશે.
આ કેટલા પરિવારો છે તે નથી જોડાયા કોંગ્રેસની ન્યાયયાત્રામાં?
અત્યારે આઠથી નવ સત્તર સત્તર પરિવાર છે એ નથી જોડાણા.
ઓકે બાપુ, શું અપેક્ષા હતી તમારી ને શું આખી વાતચીત થઈ હતી સીએમ?
અમારે તો ન્યાય માટેની અપેક્ષા છે, બીજી કોઈ અપેક્ષા છે નહીં અમારી. ન્યાય અમને મળી જાય એટલે અમને સંતોષ છે.
ગેમ ઝોનમાં તમારા કોણ કોણ પરિવારજનો હતા અને?
મારા પાંચ પરિવાર હતા, એની અંદર પાંચ હતા. મારા કાકાનો દીકરો હતો, એનો દીકરો હતો, એક મારા કાકાના દીકરી હતા, પછી ભાવનગરથી હતા, ઓમદેવથી હતા, રાજભા હતા, પાંચ વ્યક્તિ હતા.